નમસ્કાર, તમામ મહત્વપૂર્ણ સમાચારોની સાથે હું છું હેતવી અને દાદાગીરીના દંડમાં વાત કરવાની છે. ahmedabadના રખિયાલ બાપુનગરમાં આતંક મચાવનાર આરોપીઓના ઘર ઉપર બુલડોઝર ફરી વળ્યું છે. બે દિવસ પહેલા ખુલ્લી તલવારોની સાથે આતંક મચાવ્યો હતો. બાપુનગર કોર્પોરેટર પ્રકાશ ગુર્જરે કમિશનરને પત્ર લખ્યો છે. આરોપીઓના ગેરકાયદે વસવાટ અંગે જાણ કરી છે. મોટી સંખ્યામાં પોલીસે સાથે રાખી એએમસીએ બુલડોઝર ફેરવી નાખ્યું. અકબરનગર છાપરાના લોકોને અન્ય જગ્યાઓ પર ઘર ફાળવી દેવાયા છે, તેમ છતાં આરોપીઓ અહીંયા જ વસવાટ કરતા હતા. બે હજાર ઓગણીસમાં અકબરનગર છાપરા વિસ્તારમાં મકાન બાબતે સર્વે થઈ ગયું છે. લીગલ કમિટી ચેરમેને મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો. રખિયાલના આરોપીઓના મકાન કોર્પોરેશનની જમીન પર બનેલા છે અને આ પાંચ વર્ષથી આ જ પ્રકારના મકાન અહીંયા સ્થિત હતા, કોઈ કાર્યવાહી થઈ નહીં. આ મકાન તાત્કાલિક ધોરણે તોડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જેના ભાગરૂપે ઊંઘમાંથી જાગેલા કોર્પોરેશને હવે રહી રહીને કાર્યવાહી હાથ ધરી છે. કોઈ પણ પ્રકારની નોટિસ આપીને વિલંબ ન કરીને તાત્કાલિક અસરથી કાર્યવાહી હાથ ધરવામાં આવી. રખિયાલ બાપુનગરમાં મેગા ડિમોલિશનની આ તસવીરો સામે આવી છે, જેમાં તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે તમામ ગેરકાયદે બાંધકામ ઉપર. બે દિવસ પહેલા ખુલ્લી તલવારોની સાથે આ વિસ્તારમાં આતંક મચાવવામાં આવ્યો હતો. બાપુનગર કોર્પોરેટર પ્રકાશ ગુર્જરે કમિશનરને પત્ર લખી આરોપીઓના ગેરકાયદે વસવાટ અંગે જાણ કરી. મોટી સંખ્યામાં પોલીસને સાથે રાખીને એએમસીએ બુલડોઝર ફેરવી નાખ્યું. અકબરનગર છાપરાના લોકોને અન્ય જગ્યાઓ પર ઘર ફાળવી દેવાયા છે, તેમ છતાં પણ આરોપીઓ અહીંયા જ વસવાટ કરે છે. બે હજાર ઓગણીસથી અહીંયા વસવાટ કરે છે. એ પહેલા પણ વસવાટ કરતા હતા, પરંતુ બે હજાર ઓગણીસથી તે લોકોને અલગ જગ્યા ફાળવી દેવામાં આવી છે. તેમ છતાં આજે પાંચ વર્ષનો સમય થયો તો પણ પરિસ્થિતિ એવી ને એવી જ છે. અકબરનગર છાપરાના વિસ્તારમાં મકાન બાબતે સર્વે થઈ ગયો છે. તો આ બાબતે લીગલ કમિટી ચેરમેને મ્યુનિસિપલ કમિશનરને પણ પત્ર લખ્યો છે. રખિયાલના આરોપીઓના મકાન કોર્પોરેશનની જમીન ઉપર બનેલા છે અને પાંચ વર્ષથી આ મકાન બનાવેલા હતા અને જેના પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું અને ડિમોલિશનની જે કામગીરી હાથ ધરવામાં આવી. આ મકાન તાત્કાલિક ધોરણે તોડવામાં આવે તેવી માંગ કરાઈ હતી અને જેના ભાગરૂપે ઊંઘમાંથી જાગેલા કોર્પોરેશને રહી રહીને કાર્યવાહી કરી. કોઈપણ પ્રકારની નોટિસ આપીને વિલંબ ન કરીને તાત્કાલિક અસરથી અહીંયા કાર્યવાહી કરવામાં આવી અને મેગા ડિમોલિશનની આ તસવીરો મેં આપને બતાવી રહ્યા છે. બાપુનગર કોર્પોરેટરે મકાન તોડવા અંગે પત્રમાં રજૂઆત કરી હતી. તંત્રએ વિલંબ કર્યા વગર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી. રખિયાલ બાપુનગરમાં મેગા ડિમોલિશનની આ તસવીરો આપણે બતાવી રહ્યા છે. ahmedabadના રખિયાલ બાપુનગરમાં આતંક મચાવનાર આરોપીઓના ઘર ઉપર બુલડોઝર ફરી વળ્યું. બે દિવસ પહેલા ખુલ્લી તલવારોની સાથે આતંક મચાવવામાં આવ્યો હતો. ત્યારે સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે તંત્રની જમીન ઉપર આટલા વર્ષોથી આ પ્રકારનું બાંધકામ હતું તો શા માટે કાર્યવાહી થઈ નહીં? કેમ તંત્ર ઊંઘતું રહ્યું અને અલગ જગ્યા ફાળવી દેવામાં આવી છતાં પણ આ જગ્યા ઉપર લોકો વસવાટ કરતા હતા?
ત્યારે બે દિવસ પહેલાની જે તસવીરો સામે આવી હતી તેમાં ખુલ્લી તલવારો સાથે આતંક મચાવ્યો. આતંક મચાવતા આ સ્થળ ઉપર પોલીસ પહોંચી અને પોલીસને પણ ધમકી આપી અને પોલીસે ત્યાંથી જતા રહેવું પડે એ પ્રકારની નોબત આવી અને એવું જ બન્યું હતું. આ બે દિવસ પહેલાની પહેલી તસવીર અમે આપને બતાવી રહ્યા છે અને આ દાદાગીરી જે ખુલ્લેઆમ કરવામાં આવી હતી તેનો દંડ આજે મળ્યો છે. પોલીસે તમામ આરોપીઓને પાઠ ભણાવ્યો છે અને તંત્રને સાથે રાખીને આજે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ.
લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર છે, તેમની સાથે વાત કરીએ. પ્રકાશભાઈ, કેવા પ્રકારની કામગીરી આજ કરવામાં આવશે? ઇલીગલ મકાનો હતા, કેટલા ઇલીગલ મકાનો છે અને એની ઉપર કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
જો આજે સૌપ્રથમ આપને જણાવી દઈએ કે મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની જમીનની અંદર આ બે ગુનેગારોના મકાનો આવેલા છે એવી માહિતી મળી હતી અને આ બંને ગુનેગારોએ જે પ્રકારનું વર્તન કર્યું છે, પોલીસ સાથે કર્યું હોય, કોર્પોરેશનના તંત્ર સાથે કર્યું હોય કે કોઈ પણ સરકારી કર્મચારી સાથે કર્યું હોય, આપણે કાયદાનું પાલન કરનારા નાગરિકો છીએ અને આપણે ગરિમા નાગરિક તરીકે આપણી ગરિમા જાળવવાની આપણી એક ફરજ પણ રહેલી છે. આપણને અધિકારો છે પણ એની સામે આપણી ફરજો પણ છે. જે પ્રકારનું ગેરવર્તન પોલીસ સાથે થયું છે એ એ ધ્યાનમાં રાખીને મેં ગઈકાલે મ્યુનિસિપલ કમિશનરશ્રીને એક પત્ર પાઠવીને વિનંતી કરી હતી કે મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીની જગ્યામાં આ બંને આરોપીઓએ પાકા મકાનો બનાવ્યા છે. આપણે ઉદાહરણરૂપ કાર્યવાહી કરીને આ પાકા મકાનોને દૂર કરવા જોઈએ, કોર્પોરેશનની માલિકીની જગ્યા ખુલ્લી કરવી જોઈએ અને જેનું ચોવીસ કલાકની અંદર જેનું અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે.
કોના કોના મકાનો છે અને કેવી કામગીરી કરશે?
બે ગુનેગારો છે, બંને ગુનેગારોના મકાનો છે જે આઈડેન્ટિફાય એમને લાવીને પોલીસે કર્યા છે અને એને દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
બે હજાર ઓગણીસમાં પણ આ વિસ્તારનો સર્વે થયો હતો, એમાં પણ ઘણા બધા ઇલીગલ મકાનો જે છે તે સામે આવ્યા હતા. તેને લઈને કેવા પ્રકારની પોલિસી બનાવવામાં આવી હતી, છતાં પણ આ મકાનોમાં લોકો હજુ વસવાટ કરી રહ્યા છે?
જે જો આ ચોક્કસપણે બે હજાર ઓગણીસની અંદર સર્વે કરીને અહીંયા જે જે લોકોને મકાનો મળવાપાત્ર હતા મ્યુનિસિપલ કોર્પોરેશનની નીતિને અનુરૂપ એ તમામ લોકોને મકાનો પણ ફાળવવામાં આવ્યા હતા. કોઈક કારણસર એ લોકોએ મકાનો એક્સેપ્ટ કરીને ત્યાં જવાનું હતું અને એ ગયા નહીં, જેના કારણે આ કાર્યવાહી આજે કરવાની ફરજ પડી રહી છે. અને એનો આ આખા વિસ્તારનો સર્વે કોર્પોરેશન દ્વારા કરી અને જે કોઈને મકાનો વૈકલ્પિક વ્યવસ્થા મળવાપાત્ર હોય એમને વૈકલ્પિક વ્યવસ્થા આપવી અને વૈકલ્પિક વ્યવસ્થા મળવાપાત્ર ના હોય એવા તમામ લોકોને અહીંથી દૂર કરીને આ જે કોર્પોરેશનની માલિકીની જગ્યા છે એને ખુલ્લી કરવાની કામગીરી કરવામાં આવશે.
તો કોર્પોરેશનની જગ્યાની જે માલિકીની જગ્યા છે તે ખુલ્લી કરવામાં આવશે. અત્યારે હાલ બે આરોપીના મકાન જે છે તે અહીંયા આવેલા છે અને તેની ઉપર બુલડોઝર ફરી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે એએમસીની ટીમ છે, તદુપરાંત તમે જોઈ રહ્યા છો કે તેના મકાન ઉપર જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. એએમસીની ટીમ છે, પોલીસ છે, આરોપીને સાથે લાવવામાં આવે છે, મકાનની ઓળખ થઈ ચૂકી છે અને ત્યારબાદની આ કાર્યવાહી તમે જોઈ રહ્યા છો કે હવે ટૂંક સમયની અંદર આ મકાનો જે છે તે તોડફોડની જે કામગીરી જે છે તે શરૂ થશે અને આ મકાનો જે છે તે હટાવવામાં આવશે. મહત્વનું એ છે કે આ એએમસી સંચાલિત વિસ્તારની જે જમીન છે કે ત્યાં આ આરોપી દ્વારા ઇલીગલી પાકા મકાન બનાવી દેવામાં આવ્યા હતા, ત્યાં વસવાટ કરતા હતા. તેમની ઓળખ થયા બાદ આ મકાનો જે છે તે દૂર કરવાની કામ કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવી છે. મહત્વનું એ છે કે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે દિવાલો તોડવામાં આવી છે. દિવાલો તોડી અને ત્યારબાદ જે મકાનો તમે જોઈ રહ્યા છો કે તે મકાનની ઉપર જે કાર્યવાહી જે છે તે હાથ ધરવામાં આવશે. આમ જે ઇલીગલી મકાનો જે છે, બે હજાર ઓગણીસમાં પણ આ પ્રકારનો જે સર્વે જે છે તે થયો છે અને સર્વે આધારિત જે જગ્યા જે છે તેનો પણ થશે, પરંતુ બે આરોપીના જે મકાનો જે છે ઇલીગલી હતા તેની ઉપર ચોક્કસ પ્રકારે કાર્યવાહી જે છે તે એએમસી દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરા કાંતિ ભાવસાર સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, Ahmedabad.
ત્રણ આરોપીઓના જો ઘર છે આ સરકારી જમીન ઉપર દબાણમાં છે એવા તપાસ દરમિયાન જાણવા મળેલ, તો એએમસીના સંપર્ક કરીને જ્યારે કરવામાં આવેલા સંપર્ક ત્યારે એએમસી દ્વારા પણ એને નોટિસની અથવા ડેમોલિશનની જે કાર્યવાહી માટે જો કાર્યવાહી કરવાની હતી આ પૂર્ણ થઈ ગઈ હતી. એના પછી આજે એએમસી દ્વારા બંદોબસ્તની માંગણી ઉપરથી પૂરતું બંદોબસ્ત અહીંયા આપવામાં આવેલા છે અને ડેમોલિશનની કામગીરી અત્યારે ચાલુ છે.
કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ પ્રકારનું નિવેદન વારંવાર ગૃહમંત્રી હર્ષ સંઘવીના મુખેથી સાંભળવા મળી રહ્યું છે, પરંતુ જે લોકો કાયદો તોડે છે તેના હાલ કેવા થાય છે આ દ્રશ્યો ahmedabadમાં જોઈ શકાય છે. મહત્વનું એ છે કે ચાર જેટલા જે અસામાજિક તત્વો જે છે તે આ બાપુનગર વિસ્તારની અંદર આતંક જે છે તે ફેલાવતા હતા. તે પૈકી તેમના ઘર ઉપર અત્યારે હાલ બુલડોઝર જે છે તે ફરી રહ્યું છે. એએમસીની ટીમ દ્વારા ડિમોલિશન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે કે જે આરોપી હતા તે આરોપીના મકાનો જે છે તે ઇલીગલી બાંધકામ હતા અને તેની ઉપર આ તવાહી બોલાવવામાં આવી છે. જ્યાં એક નહીં, બે નહીં, ચારથી પાંચ જેટલા બુલડોઝરો જે છે તેમના દ્વારા આ સમગ્ર મકાનો જે છે તે પાકા મકાનો તૈયાર કરવામાં આવ્યા હતા. એએમસીની પ્રોપર્ટીમાં આ મકાનો બનાવવામાં આવ્યા હતા અને તેને જમીન દોસ્ત જે છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે કે દાદાનું બુલડોઝર જે છે તે અત્યારે હાલ ચાલી રહ્યું છે અને જે કાયદો તોડી રહ્યા છે તેના મકાન તોડતા હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે, સાફ રીતે જોવા મળી રહ્યું છે. મહત્વનું એ પણ છે કે જ્યારે જે આરોપી હતા તેમને અહીંયા લાવવામાં આવ્યા, તેમના મકાનો અંતર્ગતનું પંચનામું જે છે તે કરવામાં આવ્યું. પંચનામું કર્યા બાદ તેમની ઘરવખરીનો સામાન જે છે તે લઈ લેવામાં આવ્યો અને ત્યારબાદ આ બુલડોઝર જે છે તે ફરતું જોવા મળી રહ્યું છે. મહત્વનું સાથે સાથે કે આ સમગ્ર કામગીરી દરમિયાન ચાંપતો પોલીસ બંદોબસ્ત જે છે તે પણ ગોઠવી દેવામાં આવ્યો છે. એટલે કે આ જે વિસ્તાર તમે જોઈ રહ્યા છો કે જે આ વિસ્તારની અંદર સઘન પોલીસ વ્યવસ્થા વચ્ચે આ કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી છે. અહીંયા પોલીસનો ખડકલો તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યાની અંદર પોલીસના જવાનો જે છે તે અહીંયા સ્ટેન્ડ બાય ઊભેલા જે છે તે જોવા મળી રહ્યા છે. અને સાથે સાથે આ વિસ્તારની અંદર જે બુલડોઝર ફરવાના કારણે અત્યારે હાલ જે રસ્તા જે છે તે પણ બંધ કરી દેવામાં આવ્યા છે અને સમગ્ર વિસ્તાર જ્યારે પોલીસ છાવણીમાં ફેરવાયો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સામે દ્રશ્ય જોઈ રહ્યા છો કે સોનીની ચાલી તરફ જવાનો રસ્તો છે, ત્યાં પણ કોર્ડન કરી દેવામાં આવ્યું છે. એ જ રીતે આ આ ગોમતીનગર વિસ્તાર તરફ જવાનો જે વિસ્તાર જે છે ત્યાં પણ પોલીસ પ્રોટેક્શન જે છે તે ગોઠવી દેવામાં આવ્યું છે. દૂર દૂર સુધી તમે જોઈ રહ્યા છો કે એએમસીના વાહનો, પોલીસ જે છે તે જોવા મળી રહ્યો છે અને રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. સાફ રીતે એ દર્શાવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો અને જો કાયદો તોડ્યો તો કાયદા તોડનારની ખેર નથી. ને આ દ્રશ્યો ahmedabadની અંદર ફરી એકવાર જોવા મળી રહ્યા છે. કેમેરા છન્નુ ભાવસાર સાથે ગૌતમ શ્રીમાળી, news eighteen Gujarati, Ahmedabad.